હાલોલ નગરમાં ચાલી રહેલી સફાઈની કામગીરી દરમિયાન રાઉન્ડમાં નીકળેલા ચીફ ઓફિસરે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી પાડ્યો. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો એક ટેમ્પોમાંથી બીજા ટેમ્પોમાં લોડ કરવામાં આવી રહ્યો હતો, તે દરમિયાન ઝડપી પાડવામાં આવ્યો હતો. હાલોલ નગરમાં ચાલી રહેલી સફાઈની કામગીરી જોવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસર નીકળ્યા હતા. તે દરમિયાનમાં એક હજાર કિલો કરતાં વધારે માત્રામાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ટેમ્પોમાંથી ઝડપાયો હતો.
આજે હાલોલ શહેરની સ્વચ્છતા ચાલતા ચાલતા જોતી વખતે રસ્તામાં બે વાહનોમાંથી માલ ટ્રાન્સફર થતો હતો, જેમાં અમુક ટાઈપની બેગ જોતાં મને શંકા ગઈ કે આમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક હોવું જોઈએ. આથી મેં ચેક કર્યું તો ખરેખર પ્રતિબંધિત પ્લાસ્ટિક જ હતું. એ જે વાહન ચાલક હતો તેની પાસેથી એ જે મટીરિયલ હતું, એક હજાર અને સાત કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિકની બેગો અમે જપ્ત કરી છે અને હાલોલ નગરપાલિકામાં જ્યાં જપ્ત કરેલો માલ રાખવામાં આવ્યો છે.